આજે રાત્રિના 10:30 વાગ્યા આસપાસ તળાજા મહુવા હાઈવે પર તળાજા નજીક ક્રિષ્ના હોટલ નજીક કોઈ અજાણ્યા વાહન ચાલકે ત્રણ વ્હીલ ટેમ્પાને અડફેટે લેતા અકસ્માત સર્જાયો હતો, જેમાં ત્રણ જેટલા લોકોને નાની મોટી ઈજાઓ થઈ હતી. વધુમાં હોસ્પિટલ પરથી જાણવા મળતી માહિતી મુજબ, તળાજા નજીક મહુવા રોડ પર આવેલ ક્રિષ્ના હોટલ પાસે ત્રણ વ્હીલ ટેમ્પાને કોઈ અજાણ્યા વાહને અડફેટે લીધો, જેમાં આ ટેમ્પામાં 8થી 9 વ્યક્તિઓ સવાર હતા. આ લોકો કોટડા ગામે સરકારી કામના બ્લોક નાખવા ગયેલ હોય અને ત્યાંથી પરત ફરતા તળાજા નજીક ક્રિષ્ના હોટલ પાસે આ અકસ્માત સર્જાયો હતો, જેમાં ટોટલ ત્રણ વ્યક્તિઓને ઈજાઓ થઈ હતી, જેમાં તમામને સારવાર માટે તળાજાની ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા.